પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપના રાજપાલસિંહ જાદવે 7,85,342 મત મેળવી વિજય પ્રાપ્ત કર્યો છે. સાથે જ 5,06,043 લીડ મેળવી છે. પંચમહાલ લોકસભા બેઠક પર 58.85% મતદાન થયું હતું. રાજપાલસિંહની જીત સાથે બેઠક પર ભાજપની સત્તા અકબંધ રહી છે. સામા પક્ષે કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણને 2,79,299 મત મળ્યા હતા. સાથે જ 19,625 મત નોટામાં પડ્યા હતા. જીતને ભારતીય જનતા પાર્ટીના વિકાસ અને નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલા વિકાસને લઈને જંગી લીડથી જીત થઈ હોવાનું જણાવ્યું હતું અને કહ્યું કે જીત મારી નહીં, કાર્યકર્તાઓની આ જીત છે.
પંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ તેઓ જીત સાથે આવનાર.
એટલે પંચમહાલમાં પહેલા જ દિવસથી જ્યારથી ઉમેદવાર તરીકે હું જાહેર થયો તે દિવસથી તમે જે તમામ મતદારોનો ઉત્સાહ, જે આજે જે આપણે પહેલા દિવસથી જ જે કીધું હતું 5 લાખ પ્લસ થઈશું, જે તમને પરિણામ આજે આપણને મળ્યું છે. અને આ તમામ જીત મારી નહીં, મારા કાર્યકર્તાઓની જીત છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે, એ યોજનાઓ જે નીચેના ગ્રામ્ય સુધી પહોંચી છે તેની જીત છે. મારા સમક્ષ જે કંઈક શિક્ષણલક્ષી કાર્ય હશે કે યુવાઓને લગતા જે કંઈ કામો હશે કે ખેડૂતોને લગતા જે કંઈ કામો હશે તેનું પહેલું પ્રાધાન્ય આપીશ. વિસ્તાર મોટો હોય, જેની કામ કરવાની પદ્ધતિનું સેટિંગ થઈ જાય તો એમાં કોઈ તકલીફ નથી પડતી. જંગી લીડ મારી નહીં, આ કાર્યકર્તાઓની જીત છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીત છે.